આજે કરંજ વિધાનસભામાં આવેલા ઉમરવાડા માતા વડી સંજયનગર વિસ્તારમાં નવી ડ્રેનેજ લાઇન કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં સ્થાનિક ધારાસભ્ય તેમજ નગરસેવકો સહિત ભાજપ લઘુમતી મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કરંજ વિસ્તારમાં વર્ષો જૂનું નેટવર્ક હોવાથી લાંબા સમયથી ડ્રેનેજ ચોકઅપ સાથે ઉભરાવાની અનેક ફરિયાદ મળી હતી. આ પ્રકારની અનેક ફરિયાદ હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી ન હતી. લોકોની અનેક ફરિયાદ બાદ પાલિકાએ આ લાઇનને અપડેટ કરવા માટે આજે નવી ડ્રેનેજ લાઇનમાં ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં સ્થાનિક ધારાસભ્ય તેમજ નગરસેવકો સહિત ભાજપ લઘુમતી મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સુરત મહાનગરપાલિકાના કરંજ વિધાનસભા વિસ્તારમાં વર્ષો પહેલા ડ્રેનેજ નેટવર્ક નાખવામાં આવ્યું હતું. 3 દાયકાના સમય બાદ આ નેટવર્ક જર્જરિત થઈ ગયું છે અને અનેક જગ્યાએ ડ્રેનેજ ઓવરફ્લો થવા કે ચોકઅપની ફરિયાદ થઈ રહી છે. છાશવારે આ પ્રકારની ફરિયાદ હોવાથી લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોની અનેક ફરિયાદ બાદ સ્થાનિક કોર્પોરેટરો સાથે ડ્રેનેજ કમિટીએ મળીને નવી લાઇન નાખવા મંજૂરી આપી હતી, જેથી આજે નવી ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત કરાયું હતું. ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી, ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોધાણી, કોર્પોરેટર મધુબહેન અને ભાજપ લઘુમતી મોરચાના શકીલ શેખ ઉપસ્થિત રહ્યા હતા.
જે વર્ષો જૂની, એક મિનિટ, લગભગ 30 વર્ષ જૂની સમસ્યા હતી ડ્રેનેજ લાઈન પાણીની. આજ રોજ આપના આદરણીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ, માજી ડેપ્યુટી મેયર અને અમારા કોર્પોરેટર શ્રી દિનેશભાઈ ગોગારી સાહેબ તેમજ રાજેશબેન મેસુરિયા, કોર્પોરેટર શ્રી નરેશભાઈ ધામેલિયા, મધુબેન સૈની, એમના સહયોગથી સુરત મહાનગરપાલિકા દ્વારા આજ રોજ અંદાજે રૂપિયા 1 કરોડ 79 લાખ ડ્રેનેજના કામ અર્થે ટેન્ડર રકમ 2 કરોડ 45 લાખ રૂપિયા મંજૂર થવા બદલ આપ સૌ સંજયનગર કમેલા રહેવાસીને હું ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું.